તો સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રોનની મદદથી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જ પોલીસે કોમ્બિંગ પણ હાથ ધર્યું છે. ઘણા વિસ્તારોમાં ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તો એસઓજીની ટીમ ડ્રોન મારફતે ધાબા પરની ગતિવિધિઓ પર નજર રાખી રહી છે.
સૈયદપુરા ખાતે જે રીતના પથ્થરમારાની ઘટના સામે આવી હતી ત્યારે સતત એસઓજીની ટીમ દ્વારા ડ્રોન મારફતે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે, આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે ડ્રોન મારફતે હાલ ચેકિંગ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ એસઓજીની ટીમ દ્વારા અત્યારે ડ્રોન મારફતે અલગ અલગ વિસ્તારોની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે એસઓજીના તમામ ટીમ અહીં ઉપસ્થિત જોવા મળી રહી. ત્યારે ડ્રોનના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના ડ્રોન જોઈ શકાય છે, ડ્રોન મારફતે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ચેકિંગ કર્યા બાદ જો ટેરેસ પર કોઈ અતિવધી ગણાય આવે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે, ફરીથી આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે ડ્રોન મારફતે તમામ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે વિસ્તારની અંદર સંપૂર્ણપણે માહોલ શાંત જોવા મળી રહ્યો છે. ડ્રોન દ્વારા સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સાહિદ જગતાપ, GSTV Surat.